તો ભાઈ મસ્ત મજાનો એવો વઘાર થઈ ગયો છે મુઠિયાનો. જો તો ભાઈ બી કાઢીને આપણે છે ને લીંબુને અંદર નીચોડી નાખશું, જો કંઈક આ રીતે. તો ભાઈ હવે છે ને આપણે આ મુઠિયાને બહાર કાઢી નાખવાના છે એક ખાલી વાસણમાં. તો આપણે લીંબુ નાખી દઈએ એટલે સ્વાદ જોરદાર આવશે. તો આપણે લીંબુ લઈ લીધું છે અને આપણે નાખી રહ્યા છીએ. જો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તે છે. તો આ તમે જોઈને કહેતા છો કે આ શું છે એમ, આ કઈ રીતે તપેલામાં કેમ લાકડા નાખ્યા છે. તો ભાઈ કાંઈ નહીં, જણાવી દઉં. તો આજે આપણે બનાવવાના છે બાજરાના અને મેથીના લોટના મુઠિયા. તો જોરદાર બનાવવાના છે ને એકદમ જૂની રીતમાં બનાવવાના છે ભાઈ. તો વિડીયોમાં બન્યા રહેજો. હાલો ચાલુ કરીએ. તો ભાઈ આજે આપણે બનાવવાના છે મુઠિયા, મસ્ત મજાના એવા મુઠિયા બનાવવાના છે. તો મુઠિયા બનાવવાની દેશી રીતમાં ટ્રાય કરી છે આપણે આજે. તો દેશી રીતમાં કઈ રીતે બનાવવા, તો જુઓ આજે તો ભાઈ વિડીયોમાં તમે જોઈ શકો છો આપણે હાવ દેશી રીતમાં બનાવવાના છે. એટલે જો આ રીતે છે ને ભાઈ માળો તૈયાર કરવાનો છે, આ રીતે લાકડા ગોઠવીને. તો હાલો ફટાફટ છે ને ભાઈ આપણે માળો તૈયાર કરી નાખીએ. જો આ રીતે કરવાનો છે ભાઈ, આપણે જાળી બાળી અત્યારની સ્ટાઇલમાં નથી મૂકવાનો, આપણે હાવ પહેલાંની જૂની સ્ટાઇલમાં બનાવવાના છે મુઠિયા ગુજરાતી રીતમાં. તો જુઓ આ રીતે છે ને ભાઈ માળો તૈયાર કરી નાખીએ આપણે. તો ભાઈ જુઓ આ રીતે છે ને ભાઈ આપણે માળો તૈયાર કરી નાખ્યો છે. જો આપણે એક તપેલામાં જો મસ્ત મજાનો એક તૈયાર કરી નાખ્યો છે. તો ભાઈ આપણે જો આ મેથીનું કટિંગ કરી નાખ્યું છે. આપણે મેથી ને બાજરાના મુઠિયા બનાવવાના છે એટલે મેથીનું કટિંગ કરી નાખ્યું છે. જો આ રીતનું કંઈક કટિંગ કર્યું છે ભાઈ ઝીણું ઝીણું. અને અહીંયા આપણે આદુ ને લસણ ગ્રેવી બનાવી નાખી છે, આપણે વાટી નાખ્યો છે. તો એ પણ આપણું રેડી છે, તૈયાર છે. અને આ બાજુ જો કોથમરી છે, આપણે લીલી કોથમરીનું કટિંગ કરી નાખ્યું છે. અને અહીંયા આપણે એક લીંબુ પણ તૈયાર છે. તો એટલી વસ્તુ આપણે આપણે લઈ લીધી છે. તો ભાઈ આપણે ખાલી કાથરોક લઈ લીધી છે અને એમાં આપણે નાખી દઈશું મેથી, જે આપણે મેથી કટિંગ કરી હતી ને એ આપણે નાખી છે. જો તો ભાઈ હવે આમાં આપણે નાખી દઈશું કોથમરી. તો કોથમરીનું કટિંગ કર્યું હતું એ પણ આપણે નાખી રહ્યા છીએ. જો અને હવે આપણે તેમાં નાખી દઈશું આદુ ને લસણની આપણે પેસ્ટ બનાવ્યો હતો એ આપણે નાખી દઈશું. તો આપણે એ પણ નાખી દીધો. જો તો ભાઈ હવે આમાં આપણે નાખી દઈશું મીઠું એટલે કે નમક. તો આપણે નમક નાખી રહ્યા છીએ. હવે આપણે આમાં નાખી દઈશું હળદર. તો હળદર પાવડર આપણે નાખી રહ્યા છીએ. તો ભાઈ હળદર પાવડર આપણે નાખી દીધો છે અને હવે નાખીશું ધાણા જીરું પાવડર. તો ધાણા જીરું પાવડર પણ આપણે નાખી દીધો છે. હવે નાખી દઈશું લાલ કાશ્મીરી મરચું. તો ભાઈ આપણે લાલ કાશ્મીરી મરચું નાખી રહ્યા છીએ. જો તો આપણે લાલ કાશ્મીરી મરચું પણ હવે નાખી દીધું છે ને એટલી વસ્તુ આપણે નાખી દીધી છે. તો ભાઈ હવે આમાં આપણે નાખી દઈશું એક ચમચી મોરસ ખાંડ. તો આપણે એ પણ નાખી દીધી છે. તો આપણે એક ચમચી ખાંડ પણ નાખી છે. ને હવે આમાં આપણે નાખીશું સોડા ખાર.
તો આ છોડા છે જો, તો એ પણ આપણે નાખી દીધો છે. ને હવે ભાઈ આપણે લીંબુ મોળી નાખશું. તો ભાઈ બી કાઢીને આપણે છે ને લીંબુને અંદર નીચોડી નાખશું, જો કંઈક આ રીતે. તો આપણે લીંબુ નાખી દીધું છે ને હવે નાખ્યું તેમાં તેલ. તો તેલ આપણે નાખી રહ્યા છીએ. તો ભાઈ તેલ પણ આપણે નાખી દીધું છે. તો ભાઈ હવે આપણે તેમાં નાખશું બાજરાનો લોટ. તો આપણે બાજરાનો લોટ પણ નાખી રહ્યા છીએ જો. તો ભાઈ આપણે બાજરાનો લોટ નાખી દીધો છે હવે. ને હવે છે ને ભાઈ સરસ રીતે આપણે મિક્સ કરી નાખશું બધું વસ્તુ. તો હાલો ફટાફટ છે ને ભાઈ મિક્સ કરી નાખીએ. નહીં તો ભાઈ હવે આપણે તેમાં છે ને થોડું પાણી નાખશું અને સરસ રીતે છે ને આપણે આ લોટ તૈયાર કરવાનો છે. જેમ કે આપણે તો ભાઈ થોડું પાણી નાખશું ને જેમ આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ ને એ જ રીતે આપણે છે ને ભાઈ આ લોટ બાંધીને તૈયાર કરવાનો છે. તો વિડીયોમાં તમે જોઈ શકો છો આપણે એ રીતે છે ને ભાઈ આ લોટ તૈયાર કરી નાખીએ ફટાફટ. હાલો તો ભાઈ જુઓ આ રીતે કંઈક આપણે છે ને લોટ તૈયાર કરી નાખ્યો છે મસ્ત મજાનો એવો. જુઓ આ રીતે છે ને ભાઈ સરસ મજાનો એવો બાજરીના લોટના મુઠિયાનો લોટ આપણે તૈયાર કરી નાખ્યો છે. આપણે જો આ રીતે બાંધીને તૈયાર કરવાનો છે ભાઈ. ને હવે આ તો ભાઈ જો આપણે આ માળો કર્યો હતો ને એમાં આપણે છે ને ભાઈ આવા બે લોટા ભરીને પાણી નાખી દેવાનું છે. તો હાલો આપણે છે ને બે લોટા પાણી નાખી દઈએ. તો ભાઈ જુઓ આ રીતે છે ને ભાઈ આપણે આકાર દેવાનો છે. આ રીતે છે ને ગોળ ગોળ આપણે આકાર દેવાનો છે, ગોળ ને લાંબો. તો જો આ રીતે આપણે તૈયાર કરવાના છે ભાઈ આ લોટને. તો હાલો ફટાફટ છે ને ભાઈ આ રીતે મુઠિયાને આપણે તૈયાર કરી નાખીએ. જો તો આપણે જો ચાલુ જ છે કામકાજ. તો હાલો ફટાફટ છે ને આ રીતે આપણે રીતે આકાર દઈને ફટાફટ આપણે છે ને બધા લોટનો બનાવી નાખીએ. તો ભાઈ જો આપણે આ માળવામાં છે ને આપણે પાણી નાખ્યું હતું નીચે અને એની માથે છે ને આપણે જે આ તૈયાર કર્યા છે ને એને આપણે છે ને મૂકવાના છે. તો આપણે જો આ રીતે મૂકવાના છે ભાઈ, વિડીયોમાં તમે જોઈ શકો. તો આ રીતે છે ને આપણે ફટાફટ બધા મૂકવાના છે ભાઈ, આ રીતે ગોઠવવાના છે સરસ રીતે, પાણી ન અડે એ રીતે આપણે માળો બનાવવાનો છે અને આ રીતે ગોઠવવાના છે. તો ભાઈ આ બધા લોટના છે ને આપણે આ રીતે કરી કરીને ગોઠવવાના છે. તો હાલો ફટાફટ છે ને ભાઈ આપણે આ તૈયારી કરી નાખીએ. તો ભાઈ બધા મુઠિયા આપણે છે ને મુઠિયા વાળી વાળીને આ રીતે છે ને ભાઈ મૂકી દીધો છે આપણે માળા ઉપર. અને હવે છે ને ભાઈ આનું ઢાંકણ આપણે ઢાંકી દઈશું, ચૂલા પર મૂકવાનું છે. તો હાલો છે ને સીબું ઢાંકી દઈએ અને ચૂલા પર છે ને મૂકી દઈએ આપણે. ભાઈ આપણે તપેલું છે ને દેશી ચૂલા પર ચડાવી દીધું છે અને હવે છે ને ભાઈ દસથી પંદર મિનિટ છે ને આપણે તાપ કરવાનો છે ને વાટ જોવાની છે. તો ભાઈ આપણી પંદર મિનિટ કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે આપણે જોઈ લેવાના છે બફાણા કે નહીં, એમ આપણા મુઠિયા બફાણા કે નહીં એમ જોઈ લેવાના છે. તો હાલો આપણે જોઈ લઈએ.
તો ભાઈ આપણે છે ને હવે જોઈ લેવાના છે બફાણ બફાઈને તૈયાર થયા છે કે નહીં એમ. તો આપણે ટેસ્ટ કરી લઈએ. તો ભાઈ આપણા મુઠિયા છે ને બફાઈને તૈયાર થઈ ગયા છે, મસ્ત મજાના એવા, જુઓ એકદમ રેડી થઈ ગયા છે ભાઈ. અને હવે છે ને આપણે આને નીચે ઉતારી લેવાના છે ભાઈ. તો હાલો છે ને હવે છે ને આપણે નીચે ઉતારી લઈએ. જુઓ ભાઈ મસ્ત મજાના એવા બફાઈને છે ને તૈયાર થઈ ગયા છે. તો આપણે નીચે ઉતારી લીધા છે હવે. તો ભાઈ હવે છે ને આપણે આ મુઠિયાને બહાર કાઢી નાખવાના છે એક ખાલી વાસણમાં. તો આપણે ખાલી કાથરોક લઈ લીધી છે અને એમાં આ છે ને બધા આપણે કાઢી લઈશું બહાર. તો ભાઈ આપણે છે ને એક ખાલી વાસણમાં કાઢી લીધા છે બધા મુઠિયા. મસ્ત મજાના એવા બફાઈને તૈયાર થઈ ગયા છે મુઠિયા. હવે આપણે આનું કટિંગ કરવાનું છે. તો ભાઈ આપણે છે ને કટિંગ કરી નાખ્યું છે. તો આ રીતે છે ને ભાઈ કટિંગ કરી નાખ્યું છે. હું તમને દેખાડું એક હાથમાં લઈને. તો ભાઈ જો આ રીતે છે ને કટિંગ કરી નાખ્યું છે આપણે. આ રીતે છે ને આ બધા આપણે કટિંગ કરી નાખ્યા છે. હવે આનો છે ને વઘાર કરવાનો છે આપણે. હવે આપણે છે ને તપેલું ચૂલા પર મૂકી દીધું છે અને આમાં નાખવાનું છે હવે આપણે તેલ. આપણે મુઠિયાનો વઘાર કરવાનો છે એટલા માટે થઈને આપણે આમાં નાખી રહ્યા છીએ તેલ. આપણે તેલ નાખી દીધું છે જો. ને આપણે આ બાજુ છે ને ભાઈ મુઠિયાનું કટિંગ કરી નાખ્યું છે. જો મસ્ત મજાનું એવું મુઠિયાનું કટિંગ કરી નાખ્યું છે. અને આમાં આપણે છે ને હળદર નાખી રહ્યા છીએ. હળદર નાખી દીધી છે. હવે નાખશું મીઠું એટલે કે નમક. થોડું આપણે મીઠું નાખ્યું છે. હવે તેમાં આપણે નાખશું થોડી ખાંડ. તો જો થોડી ખાંડ પણ આપણે નાખી દીધી છે. તો હવે આપણું તેલ ગરમ થઈ જાય ને એટલે આમાં છે ને આપણે રાઈ નાખવાની છે. તો હવે આપણું તેલ થઈ ગયું છે અને હવે આપણે એમાં નાખી દઈશું રાઈ. તો રાઈ નાખી દીધી છે આપણે. તો એમાં હવે આપણે નાખશું મરચાંનું કટિંગ. જે આપણે મરચાંનું કટિંગ કર્યું હતું એ આપણે આમાં નાખવાનું છે. તો ભાઈ મરચાંનું કટિંગ પણ આપણે નાખી દીધું છે. ને હવે આમાં આપણે નાખશું મીઠો લીમડો. તો ભાઈ મીઠો લીમડો પણ આપણે નાખ્યો છે. જો તો હવે આમાં આપણે નાખી દઈશું મુઠિયા, જે આપણું કટિંગ કરેલ હતું તે આપણે નાખી રહ્યા છીએ. જો આ રીતે નાખી દેવું અંદર. હવે સરસ રીતે છે ને ભાઈ આપણે મિક્સ કરવાનું છે આ રીતે, જો એકદમ દેશી રીતમાં. તો ભાઈ મસ્ત મજાનો એવો વઘાર થઈ ગયો છે મુઠિયાનો. જો જોરદાર એવો બનીને તૈયાર થઈ ગયા છે આપણે. થોડી વાર આપણે પકવવા આવવા દઈશું ચૂલા પર. બાકી જોરદાર એવા બનીને તૈયાર થઈ ગયા છે ને ભાઈ વઘાર કર્યો ને સુગંધ જોરદાર આવી છે, કાંઈ ઘટે નહીં એવી. તો ભાઈ હવે આમાં છે ને આપણે સ્વાદ માટે છે ને લીંબુ નાખી દઈએ એટલે સ્વાદ જોરદાર આવશે. તો આપણે લીંબુ લઈ લીધું છે અને આપણે નાખી રહ્યા છીએ. જો તો ભાઈ મસ્ત મજાનો સ્વાદ આવશે એટલા માટે આપણે એમ લીંબુ નાખી દીધું છે અને સરસ રીતે મિક્સ કરી નાખીએ.
તો ભાઈ જો મસ્ત મજાના એવા મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. જો તો ભાઈ આપણા મુઠિયા છે ને બનીને તૈયાર થઈ ગયા છે અને આપણે છે ને ભાઈ અત્યારે જમવા બેસી ગયા છીએ. તો હું તમને દેખાડું. તો જો મસ્ત મજાના એવા બનીને તૈયાર થઈ ગયા છે અને આપણે લીલી કોત. તો ભાઈ હવે છે ને આપણે જમવા બેસી ગયા છીએ ને આપણી ડીશ તૈયાર થઈ રહી છે મુઠિયાની. તો જો મસ્ત મજાના એવા આપણે મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે ને આપણે છે ને ભાઈ જમવા બેસી ગયા છીએ. ને એકદમ ગુજરાતી રીતમાં ભાઈ બનાવ્યા છે. તો વીડિયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો. બાકી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. અને મસ્ત મજાના એવા જો મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે ભાઈ. તો આવી જાઓ ભાઈ બધા મુઠિયા ખાવા. અને વીડિયો ગમે હોય તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.